Pride of Panchal Foundation Vishwakarma team ઘણા સમયથી સામાજિક કાર્યો માટે તત્પર રહે છે.
ચલો બધા ચલાવો, વાંધો. બોલો Vishwakarma ભગવાન.
સમાજની એકતા અને શ્રી Vishwakarma ભગવાનના પ્રચાર પ્રસાર માટે પ્રાઇડ ઓફ Vishwakarma ટીમે એક રોડ મેપ તૈયાર કર્યો છે, જેમાં Vishwakarma સમાજને કેવી રીતે એક કરાય અને મદદરૂપ થવાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. Pride of Panchal Foundation Vishwakarma team Vishwakarma Samaj એક થાય અને Vishwakarma દાદાનો પ્રચાર થાય તે હેતુથી હર ઘર Vishwakarma અભિયાનની શરૂઆત કરી છે. તેમાં પ્રાઇડ ઓફ પંચાલ Vishwakarma ટીમ દરેક Vishwakarma સમાજના વ્યક્તિ સુધી સીધા સંપર્કમાં જવા માટે ઘરે ઘરે જઈને પ્રચાર કરશે અને પ્રાઇડ ઓફ વિશ્વકર્માની યોજનાથી થતા લાભો સમજાવશે. તેમજ જેમના ઘેર શ્રી Vishwakarma ભગવાનની પધરામણી કરશે તેમને Vishwakarma દાદાનો ફોટો પણ આપવામાં આવશે અને Vishwakarma દાદાની મૂર્તિની પધરામણી કરીને શ્રી વિશ્વકર્માની ભક્તિનો મહિમા પણ જગાવશે. જેમાં pride of Panchal Vishwakarma team દ્વારા પહેલી શરૂઆત વસ્ત્રાલ ખાતે શ્રી ભરતભાઈ પંચાલ તેમજ શ્રી જયંતિભાઈ પંચાલના ઘરે Vishwakarma દાદાની પધરામણી કરવામાં આવી હતી અને ત્યાં શ્રી Vishwakarma ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સમાજની વધુ પ્રગતિ અને શિક્ષણ માટે પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન હવે એક શિક્ષણ ક્ષેત્રે આગળ વધીને Vishwakarma સમાજના છોકરા છોકરીઓ એજ્યુકેશન ક્ષેત્રે આગળ વધી શકે તે હેતુ માટે ટૂંક સમયમાં છાત્રાલયના નિર્માણ કરવાનું આયોજન કરવાનું વિચારી રહ્યા છે, જેથી સમાજના બાળકોને આનો સારો લાભ થશે.
પ્રાઇડ ઓફ Vishwakarma ગ્રુપ, અમે એક વિચાર કર્યો હતો કે આવી રીતે વિશ્વકર્માની પ્રચાર ઘરે ઘરે થાય અને એક માધ્યમથી બધાના ઘરે વિશ્વકર્માનું મહત્વ સમજાય, એના માટે અમે એક આયોજન વિચાર્યું હતું, જે હર ઘર Vishwakarma, જે આજે સાર્થક થવા જઈ રહ્યો છે. આજે ભરતભાઈ પંચાલના ઘરે પહેલી ઈંટ જે મુકાઈ, ખૂબ સરસ આયોજન એમના તરફથી કરાયું અને ખૂબ સરસ આયોજન રહ્યું. તે બદલ અમારી પ્રાઇડ ઓફ Vishwakarma ટીમ તેમને ખૂબ ખૂબ આભારી છે. ખાસ આનું આયોજન અમારું જે પ્રાઇડ ઓફ Vishwakarma ગ્રુપ ચાલે છે તેનો પ્રચાર થાય અને તેનાથી સમાજમાં મળતી જે સેવાઓ છે, જે ઘર ઘરમાં ખબર નથી, તો તેનો પણ એક પ્રચાર થાય અને તે સેવાઓ ઘરે સુધી પહોંચે. અમે એક પ્રાઇડ ઓફ ડૉક્ટરનું આખું ગ્રુપ અમારું ચાલે છે, જેમાં દરેક સેવાઓ અમે ફ્રી ડૉક્ટર દ્વારા, હેલ્થ કાર્ડ દ્વારા ફ્રી આપીએ છીએ. તો એ હેલ્થ કાર્ડનું બી એક સારું આયોજન છે. પછી તમારે કોઈ બી વકીલની જરૂર હોય, ધંધાની જરૂર હોય, એ અમે આખા ગ્રુપ દ્વારા જોઈન કરેલ છે. એ બી અમારો એક સારો કોન્સેપ્ટ છે. અને આ જ હવે જે આપણે પ્રાઇડ ઓફ Vishwakarma થકી આપણા છોકરાઓ જે શિક્ષણ ક્ષેત્રે આગળ જઈ રહ્યા છે, તે Ahmedabad ખાતે જે ટ્યુશન કોલેજ ને એ બધે આવે છે, એમના માટે એક છાત્રાલય બનાવવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં. તેની માટે અમે આ એક પ્રચાર કરવા નીકળ્યા છે, જે ટૂંક સમયમાં તેની અમે પહેલી ઈંટ છાત્રાલયની મૂકીશું. સપોર્ટ કરજો. જય Vishwakarma. અને આગળનું હવે કેતનભાઈ ને અશ્વિનભાઈ બોલો, બોલો, તમે થોડું બોલો.
જય Vishwakarma. જેમ સુનિલભાઈ કીધું આપણને કે આપણે Vishwakarma દાદાનું ઘર ઘર અભિયાન ચાલુ કર્યું છે, તો એના થકી આપણા સમાજને બહુ મોટો, ખૂબ મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. તો આપણે બધા ભેગા મળીને જેટલો બને એટલો વધારે પ્રચાર કરીએ અને એકબીજા સગા સંબંધીઓને Ahmedabad માં રહેતા હોય તો એમને આપણે જાણ કરીએ અને એકબીજાના કોન્ટેક્ટથી સુનિલભાઈને આપણે મેસેજ દ્વારા પહોંચાડીએ, તો અમે એમના બી ઘરે આ રીતના એક નાનકડો એવો પ્રોગ્રામ કરીશું.
શરૂઆત આજથી અમે જય Vishwakarma,
જય Vishwakarma. આજે અમારા ઘેરથી શરૂઆત થઈ છે. બધા Vishwakarma પરિવારને ખૂબ જ આનંદ થયો અને અમારા ઘેર આવ્યા એ બદલ ખૂબ જ સૌનો આભાર માનીએ છીએ આખી ટીમનો. અને આવી જ રીતે દર વખતે આવી રીતે આવતા રહો એ અમારી ઈચ્છા.
હર ઘર Vishwakarma, બધા બોલો, હર ઘર Vishwakarma, હર ઘર Vishwakarma, જય જય Vishwakarma.
જય જય Vishwakarma, હર હર Vishwakarma, જય જય Vishwakarma, હર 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 Vishwakarma, જય જય Vishwakarma.
સુનિલભાઈ કીધું આપણને કે આપણે Vishwakarma દાદાનું ઘર ઘર અભિયાન ચાલુ કર્યું છે, તો એના થકી આપણા સમાજને બહુ મોટો, ખૂબ મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. તો આપણે બધા ભેગા મળીને જેટલો બને એટલો વધારે પ્રચાર કરીએ અને એકબીજા સગા સંબંધીઓને Ahmedabad માં રહેતા હોય તો એમને આપણે જાણ કરીએ અને એકબીજાના કોન્ટેક્ટથી સુનિલભાઈને આપણે મેસેજ દ્વારા પહોંચાડીએ, તો અમે એમના બી ઘરે આ રીતના એક નાનકડો એવો પ્રોગ્રામ કરીશું.
થી આપણે એક ઘોષણા કરીએ છીએ વિડીયો બનાવીને કે ભાઈ આ સમગ્ર Vishwakarma પરિવારને ત્યાં દર રવિવારે સાંજે 4 વાગે આવી જ રીતે પધરામણી કરાવવી અને જે લોકોને જે ઈચ્છા હોય તો Vishwakarma દાદાની તેરસ પછી દરેક રવિવાર સુનિલભાઈ પ્રાઇડ ઓફ પંચાલ ગ્રુપને આમને પણ લખાવી એકબીજાને આપણા બધાના સંપર્કોથી આપણે જેમ ગાયત્રી પરિવાર, સ્વાધ્યાય પરિવાર, ઇસ્કોન પરિવાર જે આપણે કેવો ચાલે છે, તો આપણને એવું નથી લાગતું કે Vishwakarma દાદાનો પ્રચાર અને પ્રસાર થાય? જેમને આપણે એમ કહીએ છીએ કે વિશ્વ બનાવ્યું, Vishwakarma દાદા પૃથ્વી લઈને ખોળામાં ઘડી રહ્યા હોય એવા Vishwakarma દાદાને આપણે સંતાન હોવા છતાં આપણને તેમનું ગૌરવ ખબર નથી. તો એ ગૌરવ આપણે સૌ ભેગા થઈ અને આ જ્યોતિના સાક્ષીમાં આપણે સૌ Vishwakarma દાદાના મહિમાને વધારીશું. એ પ્રાઇડ ઓફ પંચાલ ગ્રુપને તાલીઓના ગડગડાટથી વધાવશું કે આવો પ્રયાસ આ યુવકોને આવ્યો છે. આ બધા યુવકો જે પ્રાઇડ ઓફ પંચાલ ગ્રુપના યુવકો છે, ને તો આ કામ વૃદ્ધોનું છે, હે ને, તો એમને બી તાલીઓના ગડગડાટથી અને આપ સૌ આમાં જોડાઈ અને જ્યાં પણ હોય ત્યાં આપણે સૌ એ નાચ. Vishwakarma ભગવાન,
Vishwakarma ભગવાનની જય જય Vishwakarma, જય જય Vishwakarma, જય જય Vishwakarma.
જય Vishwakarma, બોલો Vishwakarma ભગવાન. હવે દીવોને લઈ લો.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.